આજે આપણે બજાર જેવું મંચુરિયન ઘરે બનાવીશું પણ ઓછા તેલમાં, જેના માટે કોબીનો દડો લઈ લીધો છે. આ આઠસો ગ્રામ જેટલો છે. નીચે ડોડાનો ભાગ કાપીને આપણે આને આવી રીતે ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. તો મેં ચોપરમાં ઝીણું ઝીણું આવી રીતે ચોપ કરી લીધું છે. તમે મિક્સર જારનો ઉપયોગ કરી શકો છો અથવા તો ઝીણી ખમણીની મદદથી ખમણી પણ શકો છો. હવે આની સાથે આપણે બે નાની સાઇઝના ગાજર ઝીણા ચોપ કરીને લીધા છે. તો બંને વસ્તુને મેં ચોપરમાં ચોપ કરી લીધો હતો. હવે હાફ ટેબલ સ્પૂન જેટલું મીઠું નાખીશું, સાથે મિક્સ કરી લઈશું અને આ બંનેમાંથી પાણી નીકળે ને ત્યાં સુધી રાહ જોશું. અહીં આપણે કોબી અને ગાજરમાંથી પાણી કાઢવાનું છે, નાકી ટેસ્ટ, એટલે વીસ મિનિટ સુધી આપણે સાઈડમાં રહેવા દઈશું. હવે વીસ મિનિટ પછી આપણે એને આવી રીતે કિચન નેપકિનનીમાં નાખી દઈશું અથવા તો તમે કોઈ પણ સુતરાઉ કપડામાં પણ નાખીને આવી રીતે સ્ક્વીઝ કરી શકો છો, એટલે આ રીતનું બધું પાણી નીકળી જશે. હવે આ પાણીનો ઉપયોગ આગળ આપણે સ્લરીમાં પણ કરી શકીએ છીએ, ગ્રેવીવાળું મંચુરિયન બનાવવું તો પણ કરી શકીએ છીએ. તો ફેંકવાની જગ્યાએ એને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે કોબી અને ગાજર આ રીતના ડ્રાય થઈ જશે. હવે આની અંદર આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું. આદુ, લસણ, મરચાં આ સમયે આપણે નાખીશું. હવે જો લસણ ન ખાતા હો તો તમે અહીંયા સ્કીપ કરી શકો છો. તો અહીંયા હાફ ટેબલ સ્પૂન જેટલા મેં ઝીણા સમારેલા મરચાં લીધા છે, હાફ ટેબલ સ્પૂન જેટલું આદું લીધું છે ને એક ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ લીધું છે. અહીં લસણની ક્વોન્ટિટી આપણે વધારે રાખીશું. સાથે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર નાખીશું. એક ટીસ્પૂન જેટલો આપણે મરીનો પાવડર નાખીશું. સાથે આપણે હાફ ટેબલ સ્પૂન જેટલો red chilli sauce, half table spoon જેટલો ગ્રીન ચીલી સોસ અને હાફ ટેબલ સ્પૂન જેટલો આપણે સોયા સોસ નાખીશું. આ બધી વસ્તુ છેલ્લે જ નાખવાની. સાથે આની અંદર એક ટેબલ સ્પૂન જેટલો આપણે ટોમેટો કેચઅપ નાખીશું અને આ છે શેઝવાન ચટણી, તો અચૂકથી ઉમેરવાની. તો એક ટેબલ સ્પૂન જેટલી શેઝવાન ચટણી નાખી છે અને હાફ કપ જેટલો આપણે કોર્નફ્લોર નાખીશું અને મિક્સ કરીશું. તો પહેલાં હાફ કપથી આપણે મિક્સ કરીને જોઈશું. હજી પણ આમાં કોર્નફ્લોરની જરૂર લાગે છે એટલે મેં હાફ કપ જેટલો બીજો નાખ્યો છે. કોર્નફ્લોરની જગ્યાએ તમે મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો. તો એક કપ જેટલો આપણે કોર્નફ્લોરની જરૂરિયાત પડી ગઈ છે. હવે જે કોબીમાંનું પાણી કાઢીને રાખ્યું હતું, આ મિશ્રણ મને થોડુંક ડ્રાય લાગી રહ્યું હતું એટલે હું આની અંદર નાખી રહી છું. તો એક ટેબલ સ્પૂન જેટલું નાખ્યું અને ફરી પાછું મેં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું બીજું નાખ્યું છે અને આ રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે આ સમયે આપણે સોલ્ટ ટેસ્ટ કરી લેવાનો. તો સોલ્ટ થોડુંક ઓછું લાગી રહ્યું હતું એટલે મેં નાખ્યું. તો ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી આપણે ઉપરથી નાખ્યું એટલે આ રીતનું થોડુંક થશે. જો એકદમ ડ્રાય બનાવશો તો અંદરથી થોડાક ચવળ થાય છે. તો આ રીતનું આપણું મિશ્રણ હોવું જોઈએ. આ મિશ્રણ તૈયાર છે. અહીં કાંઈ પણ ઓછું વધુ લાગે તો તમે આ સમયે નાખી શકો છો. હવે એક પ્લેટ લીધી છે જેને ઓઇલની મદદથી ગ્રીસ કરી લઈશું. બાજુમાં સ્ટીમર ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આ મિશ્રણને આની અંદર નાખીને આવી રીતે થપથપાવીને ઇવનલી આપણે સ્પ્રેડ કરી દેવાનો છે. હવે આપણું સ્ટીમર બાજુમાં ગરમ થઈ ગયું છે તો સ્ટીમરની અંદર આ પ્લેટને મૂકી દઈશું અને પંદરથી વીસ મિનિટ સુધી આપણે એને સ્ટીમ કરી લઈશું. જ્યાં સુધી મંચુરિયન સ્ટીમ થાય છે ત્યાં સુધી બાઉલની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું વિનેગર, હાફ ટેબલ સ્પૂન જેટલું red chilli sauce, half table spoon જેટલું આપણે ગ્રીન ચીલી સોસ, અહીં તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હાફ ટેબલ સ્પૂન જેટલું સોયા સોસ નાખીશું અને એક ટેબલ સ્પૂન જેટલું આપણે શેઝવાન ચટણી નાખીશું. તો આનાથી બહાર જેવો ટેસ્ટ મળે છે. તો હવે તે એક બાઉલની અંદર જ બધું મિક્સ કરી લેવાથી ફટાફટ નાખવાનો વારો આવે છે અને ત્યારે આપણે તામઝામની જરૂરિયાત નથી લાગતી.
હવે આની અંદર આપણે ટોમેટો કેચઅપ નાખીશું. તો ત્રણ ટેબલ સ્પૂન જેટલું ટોમેટો કેચઅપ મેં નાખ્યું છે અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ બધા સોસીસ આપણા તૈયાર થઈ ગયા છે. હવે એક બીજું બાઉલ લઈશું, જેની અંદર હાફ કપ જેટલું પાણી લઈશું અને એક ટેબલ સ્પૂન જેટલું આપણે આની અંદર કોર્નફ્લોર નાખીશું અને એની સ્લરી બનાવી લઈશું. હવે કોર્નફ્લોર ન વાપરો તો તમે મેંદાનો પણ ઉપયોગ કરી શકો છો. આપણી સ્લરી પણ તૈયાર થઈ ગઈ છે અને બીજી તરફ વીસ મિનિટ થઈ ગયા છે, તો સ્ટીમરને ચેક કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાના મંચુરિયન આપણા બફાઈ ગયા છે. ચાકુ નાખી વચ્ચેના ભાગે આપણે આવી રીતે ચેક કરી લેવાનું. જો ક્લીન આવે તો સમજી લેવાનું કે આપણા મંચુરિયન બફાઈ ગયા છે. હવે એને ઠંડા કરી લીધા છે અને ઠંડા કર્યા બાદ આપણે આવી રીતે ચોરસ ટુકડાઓમાં કટ કરી લેશું. તો અહીં આપણા મંચુરિયન સરસ રીતે બફાઈ ગયા છે. તમને એક નજદીકથી બતાવી દઈશ કે જોઈ શકો છો કેટલા સરસ થયા છે. આમાં તમને ક્યાંય પણ ટેસ્ટનો કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનો આવે, બજાર જેવો ટેસ્ટ તમને મળશે. હવે એક કઢાઈ લઈ લીધી છે. જો તમારા ઘરમાં વોક હોય તો એનો ઉપયોગ કરવાનો અથવા લોખંડની કઢાઈનો ઉપયોગ કરશો, તેમાં અસલ ફ્લેવર આવશે. ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે, એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું લસણ નાખ્યું છે, હાફ ટેબલ સ્પૂન જેટલું આદું અને હાફ ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું મરચું નાખીશું. ત્યારબાદ લીલી ડુંગળીનો આગળનો ભાગ મેં નાખ્યો છે બે ટેબલ સ્પૂન જેટલો. સાથે આપણે બે નંગ મીડિયમ સાઇઝની ડુંગળીને એક ઝીણું કેપ્સિકમને આવી રીતે ઊભા ઊભા ચીરામાં કટ કરી લીધા હતા, એ નાખ્યા છે. તો ચાઇનીઝ કુકિંગ છે ને હાઈ ફ્લેમ ઉપર થાય છે, એટલે ગેસની ફ્લેમને હાઈ રાખીશું અને હાઈ ફ્લેમ ઉપર આપણે આ વેજીસને સોતે કરીશું. હવે થોડાક લીલી ડુંગળીના લીલો ભાગ નાખ્યો છે અને શાકભાજી પૂરતું જ મીઠું નાખીશું, કારણ કે સોસમાં પણ મીઠું હોય છે અને મંચુરિયનમાં આપણે મીઠું નાખેલું છે, એટલે ઓછું જ મીઠું નાખવાનું. અહીં શાકભાજીને ગળાવી નથી નાખવાના, એનો ક્રંચ મેન્ટેન રહે ને એટલું જ પકવીશું. તો અહીં શાકભાજીની કચાશ દૂર થઈ ગઈ છે, પણ ક્રંચ મેન્ટેન રહ્યો છે. તો આ સમયે બધા સોસીસ નાખી દઈશું, સાથે મિક્સ કરી લઈશું અને કોર્નફ્લોરની સ્લરી નાખતા પહેલાં એકવાર ચલાવી લેવાનું, કારણ કે કોર્નફ્લોર છે ને તળિયે બેસી જાય છે. હવે આ સમયે જો તમને ગ્રેવીવાળા પસંદ હોય તો આ સમયે હાફ કપ જેટલું બીજું પાણી નાખી શકો છો. હું અત્યારે બે ચમચી જેટલું પાણી નાખી રહી છું, કારણ કે આપણે આ મંચુરિયન ડ્રાય બનાવવાના છે. ગ્રેવીવાળું પસંદ હોય તો થોડુંક પાણી વધારે નાખવાનું. સાયતે મિક્સ કરીશું અને આવી રીતે બબલ્સ આવવાના સ્ટાર્ટ થાય ને એટલે આપણે આની અંદર મંચુરિયન નાખી દઈશું અને સાયતે મિક્સ કરી લઈશું. બસ, હવે વધુ વખત આને પકાવવાની જરૂર નથી. સાયતે મિક્સ કર્યા બાદ આ તૈયાર છે. છેલ્લે આના આમાં આપણે લીલી ડુંગળીનો લીલો ભાગ નાખીશું, થોડી કોથમીર નાખીશું, ગાર્નિશ કરીશું અને સાયતે મિક્સ કરી લઈશું. અને હવે આ મંચુરિયન તૈયાર છે સર્વ કરવા માટે. ગરમ ગરમ ખૂબ જ મજા પડે છે, તો વરસાદમાં ખાવાની મોજ પડી જાય તેવા હેલ્ધી મંચુરિયન આજે આપણે બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં. હવે આના મેં કોઈ ફૂડ કલર નથી નાખ્યો, તમે ઈચ્છો તો ફૂડ કલર નાખી શકો છો અને એ ન નાખવો હોય તો તમે કશ્મીરી મરચાંને પલાળીને એની પેસ્ટ પણ નાખી શકો છો, પણ મેં અહીંયા નેચરલ જ એને રહેવા દીધા છે. તો આ તૈયાર છે આપણા હેલ્ધી નોન ફ્રાઈડ મંચુરિયન. તમને આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરવાનું ન ભૂલતા. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો.